અમદાવાદ શહેર સાથે લગભગ ગુજરાત માં ઘણા જગ્યાએ ફોર વ્હીલ વાહનો ચોરી કરતી એક ત્રિપુટી છે એને પકડવામાં બરોડા ક્રાઇમ બ્રાન્ચ ને સફળતા મળી છે એમાં બે ભાઈઓ છે જેમાં એકનું નામ છે હરેશભાઈ દુલાભાઈ માણિયા અને એના બીજા નાનાભાઈ છે અરવિંદભાઈ દુલાભાઈ માણિયા અને ત્રીજા છે તાહેર અનવર રોશન ત્રિવેદી આ ત્રણ ઇસમોને અમે પકડી પાડ્યા છે એની પાસેથી અમને ટોટલ સાત લાખનો મુદ્દામાલ મળ્યો છે બે ફોર વ્હીલ વાહન મોબાઈલ રોકડ રકમ મળીને અને રાવપુરા પોલીસ સ્ટેશનના બે ગુના અને કારેલી બાગનો એક ગુનો જે ઇકો ચોરી ઇકો વાહન ચોરીના ગુના છે એ અમા ડિટેક્ટ થયા છે એ લોકોની એમો એવી છે કે ખાસ કરીને બપોરના સમયમાં મળે તો ઇકો ગાડી છે ઇકો ગાડી ચોરવાની આ લોકો એક ટીવ ધરાવે છે અને ચોરીને એક સામાન્ય કિંમતમાં રાજકોટના જે આરોપી નંબર ત્રણ છે વીડીપરાના તાહેર હુસેન એને આ વેચી દે છે અને તે એના પાર્ટ જુદા કરીને સ્ક્રેપમાં આ કારનો વેચાણ કરીને નાશ કરી દે છે આ પ્રકારની એની ગુનો કરવાની એમો છે તમે કીધું એમ જે આમાં રેશભાઈ દુલાભાઈ માણિયા છે એ બી એમએસ એક મેડિકલ પ્રેક્ટિશનરનો કોર્સ કરેલો છે અને તેઓ ત્યાં બાવળામાં પણ આ પ્રકારનો એક હોસ્પિટલ ધરાવતા હતા કોઈ કારણોસર એ ધંધો નહીં ચાલતા આ પ્રકારના ગુનામાં એ અગાઉ પણ પકડાયેલા છે તમે જુઓ તો અત્યારે આપણી પાસે રેકોર્ડ ઉપર જેટલા છે કે દોઢસો ઉપરાંતના ગુના વાહ ચોરીના એના ઉપર અગાઉ નોંધાયેલા છે આપણે એના ખારેલીબાગ પોલીસ સ્ટેશનમાં

અને આ બંને છે છે એ પણ પણ કોઈ સીધા નથી એને બેન બનાવેલા છે આ જે મુસ્લિમના મધર છે એને એ પ્રકારના એના પારિવારિક સંબંધો કહી શકાય હા જે મેં કીધું એ હરેશભાઈ જે નામ છે એ બી એમ એસ નામનો એક કોર્ષ કર્યો છે એક મેડિકલ પ્રેક્ટિશરનો

પગાર છે ત્યાં એ સ્પેર જુદા કરીને અલગ અલગ વેચે છે આપણી પાસે એનું ઓથેન્ટિક રેકર્ડ નથી પણ એની પૂછપરછ દરમિયાન એને એવું કબ્યું કે ભાઈ એને એક આ કેસમાં અગાઉ પકડાયેલો છે એ વેરીફાય કરવાનું બાકી છે બાકી બંને ભાઈઓ છે અને જે પેલા તાહેર છે એ ભંગાર જ બિઝનેસ કરે છે સમરસાવલી રોડ ઉપર આ લોકોને મળી આવેલા છે અમારી ને બાતમી મળેલી હતી કે આ રીતે પકડાયેલા માણસો હતો. લીડા ગુનેગારો છે અને આ રીતે વાહન ચોરીનું લઈ અને વેચવા માટેની પેર્વિ કરે છે અને તાયરુસેન અને જે એના નાના ભાઈ અરવિંદભાઈ માણિયા છે એવો એ ત્યાં આ ગાડીમાં આવ્યા અને બીજી એક ગાડી જે ચોરી હતી એ અરવિંદભાઈની મળી આવી એ ત્રણે ત્રણ ત્યાંથી આપણે મળ્યા ચોરી કરવાનો પર્પોઝ મોટો પૂરો કરવા માટે પછી કરી કરવાનો નાનાથી ઉપાડ છે રીતે જોવું હોય છે ના એના લગભગ જે ગુના છે એ બધા અમદાવાદ સિટીના છે આપણી પાસે એકસો ચાલીસ ગુનાનું ડિસ્ટ છે લગભગ અમદાવાદ સિટીના બરોડાના પણ ગુના છે પણ એનું કાર્યક્ષેત્ર તો કહી શકાય કે અમદાવાદ બરોડા બંને છે ત્યાં પણ પોલીસ તપાસ છે એને રિમાન્ડ ઉપર લેવામાં આવશે અને ત્યાં એના સ્પેર પાર્ટ પણ કોને વેચ્યા છે કોઈ ઓર્ગેનાઇઝ ગેંગને વેચતા હોય તો એ પણ જોવામાં મળશે We'll <laughs>